હવે ત્રીસ મિનિટ ચાલુ.
ચંદ્રકાંત પ્રજાપતિ. ચંદ્રકાંતભાઈ બૈરું ચો મેલ્યું આટલું હું માતા પેલું પૂછું છું. બોલો. હા, કારણ કે જેન વખો છે એને તો ઘરે મેલીને આવ્યા છો તમે, જેન તકલીફ છે એને ઘર મૂકીને પછી તમે આવ્યા છો. હું મોરલની મેલડી કહું છું ભાઈ, તમારી વાઈફ માટે તમે આવ્યા છો. મૂળ વતન ચોયનું તમારું?
પડે નહીં, કોઈ આડું આવે નહીં.
પાલનપુરનું.
કેમ?
ઘરની માતાનો ભાવ પૂછ્યો નથી?
કોઈ આવે કે નહીં?
પૂછ્યો.
મેં તો આવો.
દર દર વર્ષે એનું નિવેદ કરવામાં આવતા નથી. તમે એકલા આવો. હા, પેલા એકલા આવતા પછી બાયડી આવવા માંડી, પણ બાયડી પાછો ગેપ માર્યો ને તમે એકલા આવવા માંડ્યા. અને ફરવા જવું તને એકલા ફરવા જતા નહીં, તાર ફૂલ ફેમિલી પિકનિક જશે. એટલે પહેલો વખો તારી ઘરની માતાનો, પહેલી તકલીફ તારી ઘરની માતાની. બે અગરબત્તી ચાલુ કરીને ઘરમાં સુખ શાંતિ થાય, તારું હલવાઈ ગયેલું પાછું આવે, તારું ધારેલું કોમ પાર પડે તો મનજે હું મેળી બોલી. અને દુનિયાનું છે ન હોજી નાલું મારું નોમ માતાને. મોણા પર વિશ્વાસ કર્યો એ નડ્યું છે, બીજું કોઈ નડ્યું નહીં તને. કારણ કે ઓખો મીચીને તમે ભરવો કરો તાર માતાઓ ન પૂછે કે મારી હોમવાળાને રૂપિયા આલુ કે ના આલુ, દોઢ નાખ દે. પણ જયારે ભરાઈ જાય ત્યારે એમ કે મારી તું લઈ આલ, અને તને ફૂલની ફૂલની પોખડી આલે. ઘણી ચિઠ્ઠીઓ આવે મંદિરમાં, હું વાંચું હોત ના બેહું તારે મારી દસ લાખ હલવાઈ ગયા આવી જાત એકાવન રૂપિયા પેડા હું માતા તન કરે. એ પણ એટલે એવાય કેસ આવે છે. એક ચિઠ્ઠી વડે હું મારું બાવીસ લાખ રૂપિયાનું મારી હોનું જતું રહ્યું છે, તને એકસો ને અગિયાર રૂપિયા પૈસાની મારી તને ચડાઈ આવી જાય તો એને બાવીસ લાખના હોના માટે એકોને એક પરસાદીની લાલચમાં માતા થોડી જાય. ધરમ બોલો, કરમ બોલો, ધરમ બોલો તો તમારું માતા ઉભળે. બાધાલ્યો જેવી બાધાલ્યો લોકોને જમાડો, ખવડાવો, હું એના ખવડાવો, ગોમમાં ખવડાવો તો પૂરું કરશે. ઓમાંથી દસ ટકા એવા જ હશે, નેવું ટકા સ્કૂલો નહીં જમાડી એવા તળાવથી, દસ ટકા એવા હશે નાત ખવડાવીએ છે, સમાજને જમાડ્યું છે પણ સ્કૂલના છોકરા નહીં જમાડ્યા હોય. શું નડે? પૂર્વી જ નડે છે. ચમ કે ડોહો પાછા આયા છે, પણ પાછા જ આવે ને, પૂન કરે ના આવે. એના માટે પૂન કરવું પડે, એના માટે જઈને છોકરાઓ સો દોઢસો બહાર છોકરા જમાડવા પડે તો ડોહાનો આત્મા રાજી થાય. આમ દવાખાનામાં પૈસા હાલ છે, લાખો રૂપિયા હાલ છે, પણ જ્યાં ધર્મનું કોમ આવે ત્યાં નહીં હાલે. જગત છે. મટી જાય ભાઈ. બે અગરબત્તી ચાલુ કર, વિશ્વામિત્ર ના મટાડું મારું નામ મેળી નહીં. ઠીક હે?
બાબલો પાસ થઈ જાય, જોબ મળી જાય તો પેલો બીજો પગાર સેવામાં વાપરી નાખવાનો. જ્યાં સરકારીનો સિક્કો ત્રણ મહિના તત ન મારી આલું તો મારું નામ ડેરું નહીં. હા, બધું એકનું એક છે ભાઈ. રેડી? બે અગરબત્તી ચાલુ કર.
ચલો પોત્રીસ નંબર.
ચને થાય ચિયા ગોમના નવાના છો, ભોયન રહો છો, સેવા છો? પ્રજાપતિ કંબુયા.
ચલો પોત્રીસ નંબર આવી જાવ ઉપર.
ઘરની માતાઓ ચો મેલી?
પોત્રીસ નંબર વાળા બે વ્યક્તિ ઉપર આવી જજો.
ઘરની માતાઓ ચો મેલી?
બે જણા જાઓ.
દેવ ચો મેલ્યા ઘરના? એ એનો જવાબ આલો એટલે આ દુઃખનો અંત.
ઘરની માતા તમને ખબર હશે ને શું થયું એમ?
ચામુંડા, વણવટી, બીજું ઠાકર મહારાજ. શું કર્યું ગોગાનું, ચામુંડાનું, વાણવટીનું, ઠાકર મહારાજનું? છે પણ આપણે મોમું જોતા નહીં. પાછળથી ચાલુ કર્યું જવાનું, જતા જ નતા. ગોમ ચેમ મૂક્યું? કારણ શું? બધી રીતે સારું થઈ જાય તો પેલું તમારી માતાનું તમારે કરવું કરશો ને? બે અગરબત્તી ચાલુ કરો, દેવ કે તમારે કરવું. એટલે પેલો વખો તમારી ઘરની માતાનો, બીજા નંબરનો વખો ઝાપડીનો, ત્રીજા નંબરનો તમે વોર્યું એ રહ્યું. તમે એક જગ્યાએ ઝઘડો કરીને બેઠા. બોલો બોલો, તો એ જગ્યાએ ગાળો બોલી યાદ આવશે? બોલો, એ યાદ નહીં રહેતું આપણને તો, પણ આવશે કરી. બોલો બોલો, બાજરા તો ખરી.
જેટલું હશે એટલું કહેશે એટલું તમારે.
આપણું ગામ છોડીને આપણે ચો બહાર જવાની જરૂર નહીં. તમે જે જગ્યાએ રહો છો એ કરથારી જગ્યાએ આજુબાજુની ગળી છોડીને ચો જવાની જરૂર નહીં. એ તમારી એ નહીં આવતું મોણ. શું કીધું તું? તમે બોલ્યું તો હું બોલવા દઉં તમને આ બધાને કોને ઢાંકણા અડવા કરવા પડે? હે, એના પછી ચાલુ થયું. મારા જેવી કોક તો પૂછતું હોય મોકળવા વાળી કે મારી આ વગર વોકે બોલી છે તને થોડુંક લમણો વાળ દે, મટી જાય ભાઈ. બીજું ગરધણી કોકને ઉઘરાણી બાચી પડી છે, પૈસા હાલવાના છે. બોલો, તો જૈન ચોપડામાં જોજો, ત્રીસ હજાર નો ઓકળો પડ્યો છે, એની ચડે હું વળગેલી માતા છું. બોલો, આવ્યું યાદ?
એમ બોલો તો ખરા, હોય તો તારી રીતે કોઈના બાકી હોય. હા, બોલાય તો ખરું.
બુનને ખબર હશે.
હા,
નામ ધણી નો ઓકળો તમને ડાયરીમાં ચી ડાયરીમાં લખ્યો એના શીખે પુરાવો આલું તો
પછી તો તમે હમણાં એમ કીધું કે હા બોલી.
કોઈને બાકી છે હાલવાના તારી હજાર રૂપિયા? હા, એમ હોય તો કહો તમે. હા, એમ બોલો.
તમે કબૂલ્યા છે એટલું હું તમને કહી. જમીન ઘરામાં ચોક કબૂલ્યા છે. બોલો,
ના બોલો.
સારું ડોલી વગાડ દે.
મામા
વગાડ ભાઈ, વગાડ મારી આની મોને તમે.
મારી મારી બધી મોટી રાખો મારી તો અહીંયાના કરમ આપણે કોઈ કેવું
હવે આપડે કોઈ કેવું નહીં, ના મોને કોઈ કેવું નહીં મારી.
એ તો એનું ભોગવ હારું પારું કોઈ કેવું
અલ્યા ભાઈ જો તમ તારે
હોવે, હારું બારું નહીં કેવડાવવું. ના મોને તો કોઈ કેવડાવવું નહીં.
એ સભાવાળું કે વેળાએ હું શેન મોની માતા બોલતી છું તો બે ઘર થારું ધણી ચેટલે તારે,
બોલો હવે ફટાફટ દો, બોલો બે ઘરધારો.
બોલો, ફટાફટ બોલજો.
બે ઘર થારું ચેટલે
દર્શન લાગો બરોબર મુના આટલેથી પછી બોલો.
હા એમ
બરોબર. હું શેન મોની માતા બોલતી છું તો પતરાવાળી ઘર થારું ચેટલે
ચોથી આવ્યો,
આ ચોયથી આવ્યું ભાઈ,
રણશે હમણાં તમને પકડી
ચોથી આવ્યો.
આ ચોયથી આવ્યું, બોલો હવે.
એટલે કઈ દે. ના ના
હાલો જવાબ.
વગાડ ડોલી, બોલી દો ગોડી કોણ માતા છે અને ઘર ધણીની ચેટલે ભૂલો છે, ચેટલે એના ગુના કર્યા છે. બોલ, કોણ માતા છે તું? ડખામાં આવે, ઉઘરાણીમાં આવે તો ડેરું ઉપર છે તારું નામ આલે તો ઘર ધણીની ઓખો ઉઘરે. હું બોલ્યો મોન છે નહીં.
હા માં,
શું બોલ કે હું માતા કરીશું?
માં
આ એક નવા વાળા ભાઈ છે.
ભાઈ
હા
માં કે મારી
હા બોલ ભાઈ, બોલ.
બોલ,
ખમા મારી ખમા.
ખમા મારી
તું બોલે હાસુ જ બોલે છે.
હા બોલ માં.
ખોટું નથી બોલતી માં.
ઓકળો મેળવે એટલે ખબર પડે.
ઓય
થઈ ગયા. બોલ.
ભાઈ વચ્ચે જ કાકા બેસી જાઓ તમે.
પત્રવાળી કરતા તમારી પત્ર નું અશીલા આટલું હું મોરાલી માતા કહું છું. એને જ નો હશે તો એ ભૂલી ગયો છે, હું માતા નહીં ભૂલી. બોલ.
વેચાતું લીધું છે,
હા, તું મારો
વેચાતું લીધું તું એ કર.
ભાઈ
હુંકારો તું હાલવા વાળી છે. એ ઘરની હું મેટર બની, મારી વાત મોડી પૂરી.
કે કે
તું તો આપણી છે ખરી છે. ડોલી વગાડ દે. ઓ ઢોલિયા ડોલીની માતા ઢોળવા ના ઉતરો તો મારું નામ માતાની લે.
હું નવાજી ચાપડી તું,
શું કરવા આવી સમય એ ઘરથાની હું વાતો બની, જેટલા વ્યવહાર થયો, જેમ થયો ને જેટલા પૈસા કબૂલ્યા ને જેટલા બાકી રહ્યા તારા. બોલ. અને જો તારે ઈટામાં વ્યવહાર પતાયો એ કે એટલે ધણી દુઃખ મટી જાય. બોલ.
કે મારી એટલે આપણે તું આવી છે કે
સાઠ હજાર માં રાખ્યું તું.
હવે આયા
તાર બાપે સત્તાવન હજાર આલ્યા, હતા નથી ઓછા કરે એટલે હમણાં પુરાવો આવશે. મારા ત્રીસ ની ઉઘરાણી બાકી છે. હું આંકડે હું આંકડો વસૂલ કરવાની છે.
તારા બાપા નથી આલ્યા પૈસા.
હે હે ડોલી માતા વળી. એ જવાવાળું ભાઈ, જગત મન મેલડી ખોટું પાડવાની આકડ્યું
ભાઈ ભાઈ પડે. આચો આચો
અને હું દુનિયામાં ડેરું છું લ્યા.
આચો
અન ન ધૂણે અને ધૂણાને એનું કબૂલ ન કરાવું તો મારું નોમ માતા નહીં ભાઈ.
આ મોદી કેમ કરો? આ પૈસા નથી આલ્યા એટલે આ મોદી થાય છે.
ભાઈ ભાઈ થોડી થોડી દે કર કુમાજી ને
કેમ ભાઈ તમે કોઈ ચોય નહીં બાકી
ભાઈ સભાવાળું
આમાં
રેડી છે ને?
આ મારી માં બેઠી છે સોમરથ.
તો પછી એમ
આ
કબૂલ કર્યા ભાઈ?
કર્યા કબૂલ
મારું માથું ફાટી જાય.
આ ભૈરું ચનું વેસાતો લાવ્યું કે લગન કરીને લાવ્યું?
તો તમે તો ફોન કેમ બોલે છે? હજી એ ભયા તું કહેતો નહીં, માનતો નહીં.
ના ના, કારણ છે આ બૈરું તારું હાથું ધૂણે છે. જેમ એના ઘરમાં ખાદ આવી છે સાઠ હજાર હાલવાની વેચાતું લાવ્યું છે તો હું ડફો બનાવ નીકળી પડ્યા છો.
એને ઉભા
આ માતા એની ઉઘરાણીની સાચી છે.
નેક્સ્ટ નંબર લ્યો.
તું કબૂલ કરે ન કરે તારા આજની તો પોસે પણ તારા છોકરાને હાલવા પડશે.
મારી બાજુ હું આજો હું
અમુક
એનું કારણ છે આ બૈરું, આ બૈરું એનું છે.
મને દુઃખ મટાડી નો.
સાચો
હબલ્યું લગ્ન કરીને તે લાવ્યું છે.
આ મને આવી તો હું વાય
હા, આ બોલ, આ બોલ તું. અમે બારોબાર ભગાડીને લઈને આવે ધૂણતું હોય તો એમ થાય કે આ તો ખોટું ધૂણે છે. તું લગ્ન કરીને લઈને તારું ધૂણે, તારું મળે તારા ઘરમાં નુકસાન કરાવશે. આ માતા છે ભાઈ.
એને કે હવે નેક્સ્ટ ટાઈમ રાખો ને બીજો નંબર.
હા, આ જેવું છે બીજાનું ધૂણાને કે વાત અલગ છે. હું ધૂણીને કોઈ મને ખબર તું મનશે નહીં. તારું વાન કીધું તું આયા તને ખબર પડે.
સાચો.
મારે ઊભું થવું
ભાઈ ભાઈ
સાઠ હજાર રૂપિયાનું નુકસાન તારા ઘરમાં ન કરાવે. આ બાયડી તારી છે,
એ મારે ઊભું થવું છે હમણાં.
ઉઘરાણી છે, સાચી છે.
ભાઈ, તમે આવતા રહેજો આ બાજુ સાઈડમાં આવતા રહો.
આ હાઈટ નો જેમ જેમ તારા વર્ષો વીતે એમ એમ વ્યાજ ચડતો જાય.
ભાઈ સાઈડમાં આવતા રહો, પેલી બાજુ આવતા રહો,
તું આજ મતા લે તારા કિસ્મત. મેં તને કીધું ને તે હોભળીને તું છૂટી.
આવતા રહો સાઈડમાં, બહાર જોડો.
પણ મારી બાકી જાય.
અને હું તારો વ્યવહાર નહીં થાય ને
હા એમ
ભાઈ તમે આવતા રહો સાઈડમાં, સમજો ખાલી થોડું.
તો માતા પર બીજો રસ્તો છે. ફટ બે ફોન કરશે ને ફટ લઈને હોસ્પિટલમાં કરશે, રૂપિયા દોઢ લાખ તું મોકો રહીને આલશે.
સાચું.
પેલી વળગતા વાર નહીં કરે. ફટ કિડની કે ભાઈ કિડની ખરાબ છે તો શું કરશે? ઓમ નમ બારોબર બે અઢી લાખ તારે ઓને ઓમની તો ઓમે હાલતા આવડે છે.
કશું પૂછાશે નહીં. વચમાં કોઈ એક
ટોકન લો કાકા.
બોલ ભાઈ,
મને ભુવાજી હારું કઈ નો.
આશીર્વાદ
મટી જાય.
હું બધી વાર પડી નો.
આ કબૂલ કરશે તારું મન દુઃખ મટી જાય.
નોઈસ નોઈસ કરે છે.
ના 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 ના, એક મિનિટ નહીં, તમે હમણાં આવતા રહો.
હાલ દો મજ નાખે થોડું.
ખમા.
હા હા, એ દોડો આવે નેક્સ્ટ ટાઈમ નંબર લઈ લ્યો.
અવાજ નહીં ભાઈ, અવાજ નહીં, અવાજ નહીં, અવાજ ઓછો.
બે અવાજ બંધ. ઓ બેન, બેજો જગ્યા ઉપર.
તારા જેવું જેવું મેટર હમણે જેનાલમાં બન્યું. રૂપિયા જેટલા ખાલી સત્તર હજાર, જેટલા સત્તર. ડોહાન કીધું સત્તર હજાર આ માતા મોગે. માતા ધૂણીને બોલી, એની એની જ બાયડી ધૂણીને બોલી સત્તર મારા ઉઘરાણી ના થાય પોપા, આવવાની પડી.
ભાઈ તમે કેટલી વાર કહેવાનું? આવો
પેલો કે શેના હત્તર ને શેની વાતો? તો કીધું હારું, મેં કીધું ને તે હોભળ્યું. પણ ડોહા તો સત્તર હજાર ના તો એક લાખ સિત્તેર હજાર ન વસૂલ કરો તો મારું નામ માતાને.
આવો આ બાજુ કોઈ
પાછું જ આવે.
ત્રણ દાડા ના બન્યા. દોઢ લાખ ની એક ભેંસ મરી ગઈ, એક ગાય મરી ગઈ અને બહેરણ દવાખાને કીધું દોઢ લાખ નું દવાખાનું કર્યું, રૂપિયા સાડા ચાર લાખમાં પડ્યું. છેલ્લે એ ડોહાઈને એમ કીધું ભુવાજી હવે તમે સત્તર નહીં, તમે જેટલા કહો એટલા માતા ના લેવા. દેવ છે આ તો ઉઘરાણી કરવા પર કે એમ પાછી ખોટ છે.
સાચો.
કોને બધો હત્તર ખેલ છે. હા, અને એ રહ્યો ધણી પછાઈને એમ કીધું ભુવાજી તમે કહો એટલે મેં કીધું તાર મોન્યા હોત તો તો આટલું નુકસાન ન થાત. બોલો ભાઈ કચ્છના માણસો,
દોરો એક આયરો લો.
હાલો દોરો આવો લ્યો.
આ બાજુ આવી જાઓ.
હાલો આવો દોરો હાલો આવી જા હું રેડી.
દીકરો નહીં.
સમજાવો સમજાવો. હમણાં આવો ભયા, હું સમજાવું.
બે
નીચે બેસી કરો.
બોલો.
લ્યો આમ આવો.
કચ્છના છે, દીકરો નહીં, એક જ છોડી છે.
લ્યો આ દોરો લ્યો, બધું કરો.
અવાજ નહીં, અવાજ નહીં.
બે અવાજ બંધ બધા.
એ સભાવાળું મારો ભગવાન બોલતો હશે, હું માતા બોલતી છું.
બાય બાય
તો અગિયાર મહિના ને અગિયાર દાડા તાર લખોટ લખીને તારા કને પાનનું ન બંધાવું, મારું નામ સતી નહીં લે.
બાય બાય ખમાવાડી.
ભાઈ હું મોરાલની માતા બોલતી છું. તો અગિયાર મહિને અગિયાર દાડે આલું, મેં મોરાલની માતા આલો. બારમા મહિના હવે તારા કિસ્મત હતો, તારા કર્મે થયો. પણ આર્યું તારું પાર પડે, તારે ક્ષેત્રપાળ છે, તારે ઘરમાં ગોગો છે, તારા ઘરે ખોડિયાલ માતા છે ભાઈ, અને તારા ઘરે હોળમી સધી છે, અને બે તારા પૂર્વજના પાળિયા પૂજા છે. આવું હું ગોભારાની માતા કોસું લ્યા. પણ આ દીકરો આવે તો માતા કે તાર કરવું, અને ભેડે પાર ના પડો દુનિયામાં ડેરું નહીં બોલ્યું ભાઈ. જ્યાં મારો ભગવાન મજા કહેશે, હું જેવ મજા કરું. એક દોરો બોજ બોલ્યું, તારો દુનિયાનો વખો હોય ન મટાડું તો મારું નામ માતાની ભાઈ, જગતમાં દેવ છું.
બધું કરો.
ખમા બે અગરબત્તી ચાલુ કરો, બધું સોલ, જેટલું વખો પડ્યો તમતાર માતાને ભળાઈ ગયો, બધું મટી જાય.
તો માથું મટી જાય. ચાલુ કરી દો. કયા નંબર? કયા કયા બોલતો નંબર?
છત્રીસ છત્રીસ.
છત્રીસ નંબર.
કમર મટી ગયું, પચાસ ટકા પટ્ટો છોડાયો, કમરનો દુખાવો મટી ગયો. પટ્ટો કોઈ દાડો બચતોય નહીં તારે, ચિંતા છોડી મેં.
અઠવાડિયું થઈ ગયું.
રેડી? જા દોરો વધે ને આવતો અઠવાડિયે આવતા પેટનો મટી જાય, મટી જાય એટલે માતા કે તાર કરવું. રેડી? જા વિશ્વા મિલે મારી જોગમાં ઉપર. બોલ ભાઈ,
હા વાંધો નહીં.
લેવા દો લેવા દો પછા
ધીમે ધીમે ધીમે, અવાજ નહીં ભાઈ.
ભાઈ પેલી બાજુ બધા બેસી જજો નીચે.
બાકીના બેસી જાઓ બધાય.
એટલે અમે નીચે આવતા ને નીચે વાંધો નહીં. નીચે આવી.
બોલ બોલ. છાશ પીવાનું બંધ કરો, પેલું દૂધ પીવો, દૂધ. હે,
આપણે શું કરે?
આ બે બે ના પગ મટી જાય એટલે પહેલા નંબરનું છાશ નહીં પીવાની, બીજા નંબરનું દોરો બાંધો એટલે માતાજી પર વિશ્વાસ મેળ લેવાનો. ના મટાડો તો મારું નામ મેળડી નહીં. રેડી? દોરા લો બે. જો મારી ભગવતી જોગમાં પૂરું કરી છે. બોલો,
લ્યો આ દોરા બધો
આ પૂરો ટકાનું લાલ હરકાવ બધો, બધે હરકાઈ દો, રેવાના દો.
લેજો ને નીચે સાઈડમાં કર દો.
ચિંતા મેલ.
બીજું એક દોરવાજી.
હે પ્રભુ સભાવાળું, ખૂબ મજા. હા.